ahmedabad ના નવરંગપુરા વિસ્તારમાં ગઈકાલે હત્યાનો બનાવ સામે આવે છે. પ્રાથમિક દ્રષ્ટિએ તો પહેલા અકસ્માતનો આ ગુનો લાગે છે. પોલીસે જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે યુવકની હત્યા કરવામાં આવી છે. માત્ર 30 રૂપિયા ભાડાને લઈને વિવાદ થયો હતો અને આમાં રિક્ષા ચાલક એકદમ ઉશ્કેરાઈ ગયો અને તેણે જે યુવક એ ભાડું ન ચૂકવ્યું તેમના ઉપર રિક્ષા ચડાવીને મોતને ઘાટ ઉતારી દીધો. આ મામલે ઝોન 1ના ઇન્ચાર્જ DCP Safin હસને મહત્વના ખુલાસા કર્યા છે. કોણ આરોપી છે, મૃતક અને આરોપી વચ્ચે શું સંબંધો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી જે રીતે ગુનેગારો બેફામ બન્યા છે, સામાન્ય બાબતોમાં હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, કાયદા વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે, તે એક ahmedabad શહેરમાં કાયદાની વ્યવસ્થાને લઈને એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. ત્યારે ahmedabadના નવરંગપુરા વિસ્તારમાં ગઈકાલે એક બનાવ સામે આવ્યો છે, જે હત્યાનો બનાવ હોવાની બાદ પોલીસ તપાસમાં સામે આવી છે. ગઈકાલે રાત્રિ દરમિયાન જૂના વાડજ વિસ્તારમાંથી એક યુવક છે તે રિક્ષામાં બેસે છે, તેમને નવરંગપુરા આવવાનું હોય છે. રિક્ષા ચાલક નવરંગપુરા તેમને લઈને આવે છે. જ્યારે રિક્ષા ચાલક ભાડાની માંગણી કરે છે ત્યારે આ મૃતક છે તે ભાડું આપ્યા વગર સીધી ચાલતી પકડે છે. તેને લઈને રિક્ષા ચાલક અટકાવવાનો પ્રયાસ પણ કરે છે. ત્યારે આ રિક્ષા ચાલકને મૃતક કહે છે કે મારી જોડે કોઈ ભાડું નથી. તેને લઈને વિવાદ થાય છે, માથાકૂટ થાય છે અને આટલામાં રિક્ષા ચાલક એકદમ ઉશ્કેરાઈ જાય છે અને તે સીધી ટક્કર મારી દે છે મૃતકને. એટલું જ નહીં, પાછળથી ફરી યુટર્ન લઈને તે રિક્ષા ચાલક આવે છે ને જે મૃતક છે તેમના ઉપર રિક્ષા ચડાવી દે છે. આ ઘટનામાં પોલીસને જાણ થતા પોલીસની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી ત્યારે પોલીસ તપાસમાં શું ખુલાસા થઈ રહ્યા છે, આ મામલે શું કહી રહ્યા છે ઝોન 1ના ઇન્ચાર્જ DCP safin hasan, તે સાંભળી.
ગઈકાલે બપોરે 11 વાગે કંટ્રોલ રૂમની અંદર એક કોલ આવેલો, જેની અંદર એવું જણાવવામાં આવ્યું કે નવરંગપુરા ચાર રસ્તા ખાતે એક અજાણ્યા ઈસમની બોડી જે છે એ રસ્તા ઉપર પડેલી છે. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત જણાતા ટ્રાફિક પોલીસ ત્યાં પહોંચેલી અને ટ્રાફિક પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા, એ ચેક કર્યા બાદ શંકાસ્પદ લાગતા લોકલ પોલીસને જાણ કરેલી. ત્યારબાદ નવરંગપુરા પોલીસ સ્ટેશનની ટીમ અને ઝોન 1 એલસીબીની ટીમ જે છે એ ઘટના સ્થળે પહોંચી. અકસ્માતના જે ફૂટેજ છે ચેક કરતા એવું જણાઈ આવેલ કે એક અજાણ્યો ઈસમ રોડ પર ચાલ્યો જાય છે અને ત્યારબાદ એક રિક્ષા જે છે રોંગ સાઈડ આવીને એને ટક્કર મારે છે. ટક્કર માર્યા બાદ આગળ જઈને ફરીથી યુટર્ન લઈ અને રિક્ષા જે આ માણસ નીચે પડી ગયો છે એની ઉપરથી ફરીથી ચડાવી અને રિક્ષા ચાલક જે છે ત્યાંથી ફરાર થઈ જાય છે. આ બાબતનું તાત્કાલિક સંજ્ઞાન લઈને ઝોન 1ની અંદર નવરંગપુરા પોલીસ સ્ટેશનની અંદર હત્યાનો ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ 103(1) મુજબ જે છે દાખલ કરી અને મરણ જનાર તેમજ આરોપી બંનેની ઓળખ કરવા માટે Navrangpura police station surveillance staff તેમજ એલસીબી ઝોન 1ની ટીમ જે છે કામે લાગેલી. ત્યારબાદ મરણ જનારની તપાસ કરવામાં આવી અને રિક્ષા ચાલકની તપાસ કરવામાં આવી ત્યારે રિક્ષાનો નંબર ટ્રેક કરી અને જાણવા મળેલ કે આ રિક્ષા ચાલક જે છે એ બોડકદેવ સિંધુ ભવન રોડ વિસ્તાર આસપાસ રહેતો હોવાનું જાણવા મળેલું. ત્યારબાદ રિક્ષાનો નંબર આઈડેન્ટિફાઈ કરી અને તપાસ કરતા આરોપી સમીર કનુભાઈ રઘુનાથ, ઉંમર વર્ષ 22 જે છે એ ત્યાંથી મળી આવેલો અને એને આ બાબતે પૂછપરછ કરતા આ ટક્કર જે છે એણે પોતે જ મારેલી જણાવેલું અને એ પ્રકારની કબૂલાત એને આપેલી. ત્યારબાદ એને જે છે એ કસ્ટડીમાં લેવામાં આવેલો. આ ઘટના કેમ બની એ બાબતે વધુ પૂછપરછ કરતા આરોપીએ જણાવેલ કે આ જે મરણ જનાર છે એની પાસે જૂના વાડજ પાસે રિક્ષામાં બેઠેલો અને એવું કીધેલું કે એને કાલુપુર જવું છે. ત્યારે રિક્ષા ચાલકે કીધું કે હું માત્ર નવરંગપુરા સાઈડ જઉં છું. ત્યારે કીધું કે નવરંગપુરા આપ મને ઉતારી દેજો. જ્યારે નવરંગપુરા પહોંચે છે ત્યારે આ માણસ જે છે એ નીચે ઉતરી અને પોતાની પાસે ભાડું નથી એવું કહીને ચાલવા લાગે છે. આ બાબતે આરોપીને ગુસ્સો આવી જતા એ પાછળથી એ માણસને ટ્રેક કરે છે અને રિક્ષા જે છે એનેથી ટક્કર મારી અને ગુસ્સો રાખી અને ફરીથી રિક્ષા એ મરણ જનાર ઉપરથી ચલાવી દે છે, જેના કારણે મરણ જનારનું મૃત્યુ થયું છે. આ મરણ જનાર કોણ છે એ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે હજુ એલસીબી ટીમ અને નવરંગપુરા ટીમ જે છે કામે લાગી છે એની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે. પરંતુ આરોપીએ કબૂલાત આપતા આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અને ઘટનાના થોડાક જ કલાકોમાં મરણ જનાર અને આરોપી બંને અનનોન હોવા છતાં ઝોન 1 એલસીબીની ટીમ અને નવરંગપુરા પીઆઈ અને નવરંગપુરા ડીસ્ટાફની ટીમે મહેનત કરી અને આરોપીને તાત્કાલિક પકડી પાડ્યો છે. એ બાબતે વધુ વધુ તપાસ કરવાની બાકી છે.
સાહેબ, આરોપીએ આ અકસ્માત સર્જ્યો તો ત્યાંથી નવરંગપુરા જવાનું કેટલું ભાડું નક્કી થયું હતું, એવું કંઈ ખબર પડી?
30 રૂપિયાનું ભાડું જે છે નવા વાડજથી જૂના વાડજ નક્કી કરવામાં આવેલું, પણ આરોપી પાસે, મરણ જનાર પાસે પૈસા ન હોવાનું એણે જણાવેલું. એના બાદ એનો ગુસ્સો રાખી અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે.
આપણે સાંભળ્યા હતા ઝોન 1ના ઇન્ચાર્જ DCP safin hasan. તેમણે સમીર રઘુનાથ નામનો જે આરોપી રિક્ષા ચાલક છે તેની ધરપકડ કરવામાં આવી છે. સિંધુ ભવન વિસ્તારમાંથી આરોપીની ધરપકડ થઈ છે. આરોપીએ જે રીતે માત્ર 30 રૂપિયાનો જે મામલો હતો તેને લઈને હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યું છે. તેની સામે બીએનએસ 103 હત્યા અંગેનો ગુનો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને નવરંગપુરા પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે અને હાલ જે મૃતક છે તેમની તપાસ પણ ચાલી રહી છે. કોણ આ મૃતક છે, ક્યાં જઈ રહ્યા હતા ને ક્યાંથી આવ્યા હતા, શું વ્યવસાય કરતા હતા, એ તમામ બાબત હવે તપાસનો વિષય બની છે. પરંતુ જે બનાવ સામે આવ્યો છે તેણે ફરી એકવાર સવાલો ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.